હેલો ગાઈસ, તો ફરી વખત તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને સવારના 4:30 વાગી ગયા છે ને આપણે નાહી ધોઈને થઈ ગયા છે ફ્રેશ. ને આજે છે માતાજીનું પેલું નોરતું, તો આપણે જવાનું છે કોટડા ચામુંડામાના ટેમ્પલે દર્શન માટે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તમારા સાથીદાર ઘણા આવવાના છે. કાંઈ નહીં, હવે પોગી ગયા છીએ પંચાળ અને ચા પાણીનો વોલ્ટ કરી લીધો છે. અને ડેગાભાઈ અહીંયા ઊભા છે, એ શરમાઈ જાય. કમલેશ કાકા અહીંયા ઊભા છે, કાળીઓ માવો બનાવે અને બધા ચા પાણીનો વોલ્ટ કરી લઈએ. ચા પીવી શું કેવું છે ભાઈ? તો પીને જ છે. તો ચા આવી ગઈ છે ને બધા હબડકા બોલાવે છે ચાના. આપણી ચા અહીં રહી, તો ઉપાડી લઈએ સવાર સવારમાં ચા. અહીં તો મિત્રો પહોંચવા આવ્યા, ઉપર જાય છે, હજી પહોંચી ગયા છે ફાઇનલી કોટડા. ઉપર જઈને તમને દર્શન કરાવીએ, કન્ટિન્યુ બન્યા રહ્યો. મિત્રો પહોંચી ગયા, ટ્રાફિક જોઈ શકો છો તમે. કોટડાની ઓફિસમાં આવી ગયા છીએ. ભાઈ અહીંયા છે ને આપણને ચા પાણીનો ઓર્ડર આપ્યો છે અને ચા પીવા આવી ગયા હો. કાંઈ નહીં મિત્રો, દર્શન બર્શન કરીને આવી ગયા અહીંયા ને હવે તો ગળદી મોડી પડી ગઈ, પણ અંદર વીડિયો શૂટિંગની મનાઈ છે. કાળ ભૈરવ દાદાની સામે આવીને બેસી ગયા છીએ આપણે, જોઈ શકો છો. દર્શન કરી લો, જય કાળ ભૈરવ દાદા. આવડા લોકોની વાટ જોઈને બેઠા છીએ અને દિવસ થઈ ગયો છે, ઉગી ગયો છે. હવે ધીમે ધીમે નીકળવાની તૈયારી કરીએ છીએ આપણે. કાંઈ નહીં મિત્રો, ઘર બાજુ જઈએ આપણે. જાય છે બધા આગળ આગળ હવા દાદાની. ઘરે જઈને મળીએ તમને.
ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા કોટડાથી ઘરે. ઘરે આવીને નાસ્તો તૈયાર હતો, થેપલા, બટાટાનું શાક, દહીં ને આવડી આ બેઠી છે અહીંયા. ફાઇનલી મિત્રો, નાસ્તો પાણી કરીને આપણે આવી ગયા પાછા મંદિરે મઢે. અને બે ભાઈઓ વાડી વાવે છે માતાજીની, જોવો તમે. ને હવે દર્શન કરી લો બધા મઢના. ને આપણે નાઇટનો લુક એ દેખાડશું રાતે. સિરીઝ પાછી બધી ફિટ કરી દીધી છે, આગળ અંદર પણ કરી દીધી, બધું રેડી છે. મિત્રો, માતાજીની વાડી તો વાવી દીધી છે આપણે ને હવે કામ ધંધે ઉપડીએ, કારણ કે હવે થઈ ગયું છે મોડું. તો રાતે ભેગા થઈ પાછા મઢે ભેગા થશું બધા ભાઈઓ. ને પથારા અમારા કરવાના હોય ને અહીંયા હુવાનું હોય નવે નવ દિવસ. કાંઈ મિત્રો, થઈ ગયા છે બપોરા અને લારીએથી આપણે જઈએ છીએ ઘરે. જમવાનો ટાઈમ થઈ ગયો અને કાળો ભમર તડકો હોય તો ભાજી જમવા. કાંઈ નહીં મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ઘરે અને જમવાનું તૈયાર છે. એનું શાક છે, આપણને કંઈ ખબર છે નહીં. હવે જમી લઈ. જમવામાં તો કંઈક આવું છે, ફ્રૂટ છે, કેળા છે, સફરજન છે, પછી ઓળો છે, દૂધ છે, દહીં છે, ઘણું બધું છે. તો હવે જમી લઈએ પહેલા, પછી મળીએ તમને. Bye bye. કાંઈ નહીં મિત્રો, લારીએથી આપણે પાછા આવી ગયા છીએ ઘરે ચા પાણીનો હોલ્ટ કરવા. અને આવડિયા બનાવે છે ચા. કેટલી વાર છે? બની જ ગઈ. હાલો તો લાવો તો પી નાખીએ ચા. અને જવાનું છે રાતે મઢે બેઠકમાં. અને રાતનો તમને નજારો ત્યાંનો દેખાડું, કન્ટિન્યુ બન્યા રહે. કાંઈ નહીં મિત્રો, પાછા આવી ગયા છીએ આપણા મઢે. ને બધા કાકા દાદાના ભાઈઓ ભેગા થાય અને હવાઈને કંઈક અલગ હોય, બધા હવાઈનું કરે છે. આ ભાઈ લાંબા છે, હજી બે ત્રણ મેમ્બર ઘટે છે. આવડો આ રહ્યો છે આપણો મઢ. ને સવારના ત્રણે ભાઈથી વાડી વાવી હતી. આજના માતાજીના દર્શન અમારા મઢના.
કાંઈ નહીં ગાઈઝ, મઢેથી આવી ગયા છીએ આપણે ઘરે અને થઈ ગયું છે બહુ મોડું, તો આપણે વ્લોગનો એન્ડ કરી દઈએ. નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. અને પહેલાં નોરતાના બધાને જય માતાજી, જય ભોળાનાથ અને મળીએ નેક્સ્ટ વ્લોગમાં. બધાને જય શ્રી રામ.